ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. આવક છે દોઢસો વાહન છે અને ઊંચામાં એકવીસો રૂપિયાના નામ પડ્યા છે. સુપર ક્વોલિટી હતી, મોટો દાણો, મશીન સાફ હતું અને જનરલ ભાવ છે હજારથી માંડીને સાડા તેરસો રૂપિયા સુધી. વરિયાળીની બજાર સારા.
હલો ભાઈ, હોળ બાચકા ચોકડી સુપર.
ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
હાલો દેરાળા, એક જ દારૂ આવશે ભાઈ.
ભાઈ અગિયારસો ને પચાસ, પંચાવન, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બારસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, તેરસો, પાંચ, દસ, પંદર, પાંચ, ભાઈ તેરસો ને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, ભાઈ તેરસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા,
તેરસો ને એંસી, માલ સારો, ભેડવાળો.
અગિયારસો રૂપિયા, અગિયારસો, ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચાવન, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, ભાઈ બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, ભાઈ બારસો ને સાઠ રૂપિયા, પાંસઠ, પાંસઠ, ભાઈ પાંસઠ રૂપિયા, પાંસઠ રૂપિયા જનતા.
બારસો ને પાસઠ રૂપિયા.
ભાઈ અગિયાર, ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, અગિયાર પચાસ, હાલે રમા અગિયાર પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, તેર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, દસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા.
ભૂપતભાઈ લખજો માલણપુર.
તેરસો ને પાંત્રીસ. માલ સારો, દાણો સારો અને કલર છે મીડિયમ છે.
હિસાબે હરાજી કરે.
આશીષભાઈ જીજ્ઞાભાઈ વાળા.
ચાલો ભાઈ, સુપર ક્વોલિટી હરવાઈ ભાઈ, એક ભાઈ હરવાઈ.
બારસો, ભાઈ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો, ભાઈ બારસો, અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી હતા ભાઈ અગિયાર એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, ભાઈ બારસો સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા જનતા.
બારસો ને સિત્તેર રૂપિયા.
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો, ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો લે રમલા, અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો, ભાઈ અગિયારસો પચાસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ રૂપિયા, ત્રીસ, ભાઈ અગિયાર ત્રીસ, અગિયાર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, ભાઈ અગિયારસો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા,
નામ લખો દુધાભાઈ ગોકળભાઈ.
સુપર ભાઈ, બેસ્ટ બઢિયા માલ ભાઈ, કલર અને દાણો,
ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયાર, ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો, વાહ ઓગો, અગિયારસો,
કલર અને દાણો બે સારો. હાલો ભાઈ, આમાં તું નો ટેન્શન લે, ત્યારે ઊભી રહી. એને આમ તો ટેવ છે.
અગિયારસો, આપણે હજાર કે પાંચ, દસ, પંદર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ભાઈ બારસો ને પચીસ, ભાઈ બારસો ને પચીસ રૂપિયા.
બારસો ને પચીસ રૂપિયા.
હલો કારિયાણી, કારિયાણી.
ભાઈ આના અગિયાર પચીસ, ભાઈ અગિયારસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા પચીસ, ભાઈ અગિયાર પચીસ, ભાઈ અગિયારસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા પચીસ, અગિયારસો હાલ ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર પંદર ભાઈ બારસો પંદરમાં વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ તેરસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
તેરસો ને ચાલીસ.
ભાઈ એક હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર ભાઈ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ભાઈ એક સાઠ નેવું ભાઈ એક હજાર ને પંચાવન અગિયારસો પાંચ ભાઈ અગિયારસો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા અનિલ કરો ભાઈ.
અગિયારસો ને પાંચ.
જોઈ લે પેલા આપણે હાલે ભાઈ એકવીસો ખરા બસરો.
એકવીસો રૂપિયા.
કેરિયા ઢાળ, કેરિયા ઢાળ, સુપર વરિયાળી
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો
સુપર હાલ ચંદુ, કેરિયા ઢાળ.
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો હજાર હાલ ચંદુ ભાઈ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર એક હજાર, અરે હજાર કરાય બધું ખરા.
હલો બચારાભાઈ, સારું છે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ એક હજાર ને એંસી રૂપિયા, એંસી ચંદુ.
એ લખો જીવરાજભાઈ ઠાકરજીભાઈ કેરિયા એક હજાર એસી.
એક હજાર ને એંશી.
હવે Botad Botad colour cutting, super super colour cutting,
ભાઈ તેરસો, ભાઈ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો
colour cutting, colour cutting.
ભાઈ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો બારસો હાલે હાર્દિક બારસો ભાઈ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો બસો બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું તેરસો ભાઈ તેરસો ભાઈ હાલે તેરસો બધું પાંચ દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયાના ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર ભાઈ તેરસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા
બારસો, તેરસો
તેરસો ને સિત્તેર.
બાર પચાસ ભાઈ ભાઈ બારસો ને પચાસ બારસો બારસો ખરા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ બાર એંસી ધંધો ભાઈ બારસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા
બારસો ને એંશી રૂપિયા.
ભાઈ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું નેવું રૂપિયા તેર તેર નેવું હા પંચાણું ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચૌદ પચાસ ચૌદ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું પંદરસો પાંચ પાંચ પંદર પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ પંદરસો ને એંસી રૂપિયા.
પકવી હતી આ અમારી મહેનત.
પંદરસો ને એંસી રૂપિયા.